ભાવનગર શહેરમાં આવેલા સુભાષનગર પાસે આવાસ યોજનાના મકાનમાં નબળું કામ થતા હોવાથી સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. સ્થાનિક દ્વારા નબળી કામગીરી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા. હોબાળા થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી, અમારા બાળકોને કાંઈ થઈ તો ભાવનગર મનપાની જવાબદારી રહે તેવી માંગ ઉઠી. Jahid Saiyed, reporter, 24 news, Bhavnagar.
વાનમાં બેહાડેલ છે પોલીસવાળા. તમે બેહી જાઓ, તમે બેહી જાઓ, હાલો ફરિયાદ કરવા. અમારી ફરિયાદ એકજ છે, આ બાંધકામ નબળું છે. અમને કાંઈ થાય તો અમારી જવાબદારી કોણ લેશે? બીએમસી વાળા લેશે, પોલીસ સ્ટેશન વાળા લેશે કે કમિશનર લેશે? અમને જવાબદારી, અમને બીએમ બધી વસ્તુ એમ કે તમે લેખિતમાં આપો, લેખિત. એ બીએમસી વાળા લેખિતમાં આવે, તમને તમારા છોકરાને કોઈને કાંઈ નહીં થાય તો તમ તારે તમે જે કરવું હોય એ કરો.
અને ઓફિસમાં.